ફેમિલી, કેમ છે બધાનું? સ્વાગત છે ફરીથી એક મસ્ત મજાના નવા વ્લોગમાં. મસ્ત મજાની હાંજ પડી ગઈ છે, હાંજ વ્લોગ ચાલુ કર્યો છે, કારણ કે મહેમાનને આવવાના છે ને, તો આપણે વ્લોગ છે ને સાંજે ચાલુ કર્યો છે. મામા બધા આવવાના હતા ને, એટલે કે સાંજે કશું, સવારે કાંઈ કર્યો નથી, ભણીને આવતો રહ્યો છું. અને જઈને હવે કપડાં બપડા બદલીને કાંઈક જે કાંઈ હોય, કાંઈ બનાવવાનું છે, વ્લોગમાં તમને જોવા મળી જશે. તો હાલો, બન્યા રહીએ ને, આપણે ઘરે જવી અને પછી તમને મળી વ્લોગમાં. હાલો.
અને બસ હવે જો ભણી ભણીને ઘરે આવતો રહ્યો છો ને, તો જોયું ને ત્યાં બધી જુઓ ભાઈ, ઢોસા બનાવવા માટેની બધી તૈયારી કરી રાખી હતી. હું આવ્યો કા ભણીને, મામાની બધા આવ્યા હતા જોકે. એટલે જો આ બધી રેસીપી બધી તૈયાર કરે છે મારા મામી. જો આ મારા મામી છે, તમને જણાવી દઉં. આ બધા જો બેઠા છે અત્યારે. જો આ બધે મસાલાની રેસીપી, મામા ને માસી એ બધા આવ્યા છે ને, મામી ને માસા ને બધા. તો જો આવી રીતના કાંઈક બનાવી છે. આ કે હે તો હાલો તમે સાંભળો જરાક. મને એમ થયું કે કાંઈક કહેતા હશે, પણ એ કાંઈ બોલ્યા નહીં જોકે, અને મસ્તી કરતા હતા. તો અત્યારે જો બધી રેસીપી બની રહી છે, એમાં મરચાં ને બધું નાખ્યું છે. બટેકાનો પહેલાં સૂંદો લેશે, સૂંદો લઈને પછી જો અત્યારે મારા મામી બનાવે છે ઢોસા. સ્પેશિયલી ઢોસા ખાવા માટે અમારા ઘરે આવ્યા હતા ને એને બનાવીને બધા એમ બધા ખાધા. અને જો એ અત્યારે બનાવે છે ને, આની પાસે જો હું બહાર આવ્યો ને તો આ છે ઢોસાનો મસાલો, એટલે કે ઢોસાનો આનીથી લોટ ને એવું બધું આવે જો. અને એની અંદર છે એક મસાલો. જો આ ઢોસાનો મસાલો છે સ્પેશિયલ, જે ઢોસા બનાવવા માટે આપણે ખૂબ સરળ અને ઉપયોગી થાય છે. અને આની પર દાળ બને છે. ઢોસા હારે દાળ તો હોય ને ભાઈ. જો અહીંયા બહાર ચૂલે એવું આવી રીતના આ બધું બની રહ્યું છે અને અંદર ઢોસા બનાવવાનું છે.
વિવાન.
માસીના છોકરા હારે મસ્તી કરીને હું હવે અંદર ગયો જાઉં છું મસાલો દેવા રસોડામાં. જો આ કારણે બધા બેઠા છે ને, તો કીધું મસાલો દઈ આવું ને, તો એ જોઈ શકે છે. અને મારા મામી જો ચેક કરશે લગભગ. જો એ જોવે છે, નામ બામ વાંચ્યું, ઇંગ્લિશ તો કાંઈ આવડતું નથી, તો એને નામ બામ વાંચીને જોઈ તોડીને હવે ચેક કરશે કે મસાલો કેવો છે ને કેવો નહીં એમ. જો બતાવે છે હવે તક પાછા. જો આટલા બધા બેઠા છે, મહેમાન આવ્યા છે બધા. જો મસાલો અંદર નાખી દીધો છે આપણે બટેકાનો સૂંદો બનાવીને તેમાં, અને જો બનાવી રહ્યા છે મસ્તનું. આવા ઢોસા તમારે કોઈને ખાવા હોય ને તો કોમેન્ટ કરજો પાછા.
અને આન પર જો માસીના છોકરાની બધા જો મજાક મસ્તી કરતા હતા. તમે જો અત્યારે દડે રમી રહ્યા છે, એન પર બહાર અંધારાના. યા છે માસીનો છોકરો ને આમ ઊભી હતી માસીની છોકરી છે, બે જો રમે છે અત્યારે. અને બધા બહાર બેઠા છે. અને આન પર આપણે જોઈને તો જો ભાઈ દાળ બનવા માટે રેડી થઈ ગયું છે બધું. અને આન પર જો માસીનો છોકરો છે, આગળ રહેલા, આગળ આગળ જાય એમ, આગળ ગયો. અને આન પર જો આ બધું નાખી દીધું છે રેસીપી બધી. જો આ બધું નાખીને એમાં મસ્તનું બને ને દાળ આપણે જો અહીંયા પડી છે, જે એની અંદર નાખવાની છે વઘાર લઈને, પછી તેને ઢોસા માટે ખાવામાં સરળ રીતે બને એવી રીતના છે. હવે જો તેની અંદર મરચાં બરસા નાખીને રેડી કમ્પ્લીટ કરી નાખ્યું છે. ને આની પાસે જો આ બધો લીમડો ને બધો મસાલો પડ્યો છે જે જો અત્યારે હલાવીને જો ઘડીક વાર રાખી દઈશે. અંદર જોઈએ તો જો ભાઈ આપણે બટેકાને બફાઈ ગયા હતા ને એવું રેડી કમ્પ્લીટ કરીને સુંદો બનાવીને જો આ બધું રેડી.
મારા મામી વ્લોગમાં આવશે ને તમને બે શબ્દ કહેશ તો જરાક સાંભળો. હાલો.
હાલો ખાવા જો અત્યારે મેં આ ઢોસાનો મસાલો બધો બનાવી છે. લાવો ઢોસાનો સુંદો. એ અમે જામે સુંદો પણ તૈયાર થઈ ગયો છે. અત્યારે અમે બધાય આટો આવ્યા છીએ મારા નણંદ ને ના, એટલે અત્યારે અમે બધાય ઢોસો બનાવી છીએ.
ગેસ ધીમો કરી નાખો.
અને જે કોઈ પણને ખાવો હોય એ આવી જાજો. ખાવો હોય એ કોમેન્ટ કરજો, તમે કેવી રીતે બનાવો છો.
મેં આવી રીતે બનાવી છે.
અમે આવી રીતે બનાવી છીએ, તો તમે પણ ઢોસો ખાધો હશે, તો બધા ઢોસો ખાવા આવી જાજો.
હા. Bye bye.
હાલો મિત્ર, જો હવે અમારે સુંદો તૈયાર થઈ ગયો છે. હમણાં પણ તમને તૈયાર થાળી કરીને બતાવશું. જે કોઈ મિત્રોને ખાવો હોય એ બી આવજો. કેવી રીતે તમે ઢોસો બનાવો છો? અમે તો જો આવી રીતે બનાવી છે.
અને જો રેડી બને છે, રેડી બની ગયા પછી આપણે તેને નીચે ઉતારી લીધું છે. હવે જો અને તેમાં કોથમીર નાખી દીધી છે, જેથી કરીને મજા આવે ખાવાની, આંખોને તંદુરસ્ત રહે. અને બાકી જો અત્યારે આ સુંદર રેડી કમ્પ્લીટ કરી લીધો છે. હવે જો તો હાલો બન્યા રહેજો. અને બસ હવે જો આમ ઢોસો બોસો રેડી બને છે. અને આપણે જોઈન તો વી છે અમારા કોમેડી સ્ટાર ગોપીબેન. જો અત્યારે ખાટલે બેઠ બેઠા બધા મહેમાન આવ્યા ને કે હું લેસન કરી નાખું, પછી બધા મહેમાન આપણે બેસી કે તે અત્યારે અમારા ગોપી કોમેડી સ્ટાર ગોપીબેન જો
કોયલ આવી. આ દેખાય તો ખરો કેવો વિડીયો ઉતાર્યો.
અત્યારે અહીં લેસન કરે છે જો.
હાય.
અને બસ હવે જો ઢોસાની રેસીપી તૈયાર કરીને ઢોસાનું જે કાંઈ બર્તન કહેવાય ને, જે લઈને આપણે જુઓ હવે ઠામડું આપણે કયો ને ભાઈ, ઠામડું લઈને અમારી માસી જો બનાવે છે. પહેલાં મારી માસી બનાવશે ને એ કેવો ઢોસો બનાવે ને એ આપણે જોઈ. તો જો અત્યારે એ બનાવી રહ્યા છે ઢોસો. જો અત્યારે ગેસ ઉપર મૂકી દીધો છે, હવે થોડી વાર રહેવા દે, પછી ખબર પડે કે કેવો બને ને કેવો નહીં. તો જો કંઈક આવી રીતના બનાવી રહ્યા છે. તમે ભાઈ આવી રીતના બનાવો છો કે નહીં ભાઈ, જરા કોમેન્ટ કરતા રહેજો, કોમેન્ટના ઢગલા કરી દેજો આ વિડીયોમાં. જો બટાકાનો છુંદો રેડી કમ્પ્લીટ કરીને બટાકાનો છુંદો કેવો બન્યો છે અને આ ઢોસા કેવી રીતના બને છે જરાક કોમેન્ટમાં કહેજો. બાકી જો આ બધા મોજ મોજ કરે છે. અને જો આને એક ઢોસો બની ગયો ને હવે જો આવી રીતના વાળીને હવે બીજો ઢોસો તૈયાર કરે છે. એક પહેલો મસ્ત મજાનો ઢોસો બની ગયો છે. જો આવો ઢોસો આપણે જો ભાઈ હોટલમાં ખાવા જઈએ ને તોય ન મળે એવો આપણે અહીં વાડીએ ભાઈ ઢોસો બની ગયો છે. અને જો ભાઈ બીજો ઢોસો બનાવ્યો ને એ આપણે કીધે સહેજ સરખો બન્યો નહીં, કેમ કે ફાટી ગયો તોય જો ભાઈ એને ઉપયોગમાં જ લઈ જ લીધો, નાખી થોડો દે એટલે જો રેડી કમ્પ્લીટ કરી નાખીશ મારી મમ્મીએ. હવે જો આવી રીતના થઈ જાય, નો સારો બને એટલે ફાટી જાય ને એવું બધું થાય. જો બે ઢોસા રેડી કમ્પ્લીટ કરી નાખ્યા છે અને હવે ત્રીજો ઢોસો મૂકી દીધો છે. આવી રીતના ભાઈ ઘણા બધા મહેમાન છે ને તો આ બધા આવી રીતના ઢોસા બનાવીને આ બધાને જો ભાઈ ખવડાવવાનું ને એવું બધું હોય છે. મારી માસી અત્યારે બનાવે છે તેમ જો એ આજ બધા કે તમારા વ્લોગમાં કે અમારે હોત આવું છે, આજ આ બધાને વ્લોગમાં લઈ લીધા. ઘણી વખત આવી ગયા હોય પણ તોય આજ લઈ લીધા છે પાછા મહેમાન તરીકે આવે ને તો કે અમારે બધાને આવવું છે કે વ્લોગમાં, તો બધાને લઈ લીધા. ને બાકી જો ઢોસા બને છે
અને આન પર જો આ બધા મહેમાન ને બેમાન જો અમારા મહાન કાકા ને બધા જો આવી ગયા છે. ઢોસા કઈ રીતના બનાવે ને એ રીતના જો. જો છોકરા ભાઈ બહાટે બોલાવી, હાલો ઘડી કે જો.
એ એ એ જો પડી ગયો. ટીચુક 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 ડિસ્કો કર.
અને બસ હવે જો એવું બધું કરીને રેડી જો દાળ થઈ ગઈ છે તૈયાર. અને આપણે થાળીમાં જો ભાઈ ઢોસા બાટી દીધા છે બધાને. અને આન પાસે જો આ બધું છે એ મહેમાનને હવે જમવા બેસાડવાના છે. તો જો થાળી બાળી તૈયાર કરીને મારા મામા હોતા આવી ગયા છે, તો જમવા બેસી જાય હવે. મારા મામા કાકી હાલો.
સમસ્યા પેલા કાઢી નાખજો, પછી દાળ નખાય.
હાલો રેડી.
જો તમને મારા મામાએ કહી દીધું છે કે હાલો ઢોસો ખાવાના, આ બધા જો રેડી કમ્પ્લીટ હવે જમવા બેસી ગયા છે. જો બધા મહેમાન એક હજારે બધા બેસી ગયા છે. અને જો આ રેડી કમ્પ્લીટ કરીને આ બધા જમવાનું તૈયાર કરીને રેડી કમ્પ્લીટ બધા જો જમવા બેસી ગયા ને મારા મામી તો જો હજી આને પર ઢોસા જ બનાવે છે, કારણ કે આદમીને બધા જમવા બેસી ગયા ને બાયું જે બધા બાકી છે. તો જો એ પણ આને પર રેડી કમ્પ્લીટ ઢોસા બનાવે છે ને, તો જો ગરમ લાગ્યું. અને બાકી જો હવે આપણે જમવા બેસી હાલો.
ક્યાં?
અને બસ જો જણાઈને એને બધા જમી લીધું હતું. અને બધા બાયુની બધા બાકી હતા, એટલે મારા માસી ને મારા મમ્મી ને મામીની બધા બાકી હતા, કાકી ને બા ને બધા મહેમાન બધા છે. તો જો ભાઈ મારા મામી બનાવવા આવી ગયા છે હવે ઢોસા. આગળ તમે જોયું જ હશે એ ઢોસા બનાવતા હતા ને જો અત્યારે બનાવી રહ્યા છે. એ જો આવી રીતના કાંઈક બનાવે છે મસ્ત મજાને. એની કીધું બન્યા, માસી કીધું તો પૈસા બગડી ગયા હતા, પણ મામીએ રેડી બનાવ્યા. જો આપણે એકદમ રોટલો હોય ને એ રીતના થઈ જવા પડે. અને પછી એની અંદર સુંદર નાખીને બે જાતનું બેવડ વાળીને જો આવી રીતના તો હમણાં તમને વિડીયોમાં દેખાશે આ ભાઈ કેવા બન્યા છે ને. અને અમારી મહેનત હતી આમાં, તો આવી રીતના બને. કોમેન્ટ કરજો પાછા કેવા ઢોસા બને છે એમ, તો અમને પણ થોડો ઇનોવેશન મળતો. હાલો ખાઈ પીને મામાને વ્યાજ હશે.
તો આ સાથે વ્લોગ આપણે પૂરો કરીશું. વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. પસંદ આવી ગયો તો લાઈક કરો, શેર કરો અને ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને મારા નવો વિડીયો તમને સૌથી પહેલાં જોવા મળે. તો હાલો મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય ગણેશ, બાય બાય.